જામકંડોરણામાં શ્રી રામ નવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી. શોભાયાત્રા દરમિયાન સેવાભાવીઓ દ્વારા ઠેર ઠેર ઠંડા શરબત, છાશ સહિતનું વિતરણ. જામકંડોરણામાં વિશ્વ હિન્દુ પરિષદ તથા સમસ્ત હિન્દુ સમાજ દ્વારા રામનવમીની ભવ્ય શોભાયાત્રા નીકળી. આ શોભાયાત્રા ડીજેના સુરો સાથે સવારે શ્રી રામ મંદિરથી શરૂ થઈ પટેલ ચોક, મેઇન બજાર, ધોરાજી નાકા, શ્રી જલારામ મંદિર, શ્રી અન્નપૂર્ણા માતાજી મંદિર, ડંકી ચોક, ભાદરા નાકા, બસ સ્ટેશન, પટેલ ચોક થઈ રામ મંદિરે પૂર્ણ થઈ હતી. શોભાયાત્રા દરમિયાન સેવાભાવીઓ દ્વારા ઠેર ઠેર ઠંડા શરબત, છાશ સહિતનું વિતરણ કરવામાં આવ્યું. આ શોભાયાત્રા પ્રસંગે તાલુકા ભાજપ પ્રમુખ અશોકસિંહ વાઘેલા, મહામંત્રી ગૌતમ વ્યાસ, આશીષ કોયાણી, રાજકોટ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ગોવિંદ રાણપરિયા, રાજકોટ જિલ્લા સહકારી બેંકના ડિરેક્ટર લલિત રાદડિયા, ચંદુભા ચૌહાણ સહિતના આગેવાનો તેમજ ગ્રામજનો, વેપારીઓએ હાજરી આપી હતી. અહેવાલ મનસુખ બાલધા, lokarpan.